નમસ્કાર, વિરામ ફરી એકવાર આપનું સ્વાગત છે. તો એક બાજુ જે અત્યારે હાલ તો રામમય માહોલ જોવા મળી રહ્યો છે અયોધ્યા નગરી ખાતે, અત્યારે તમામ લોકોમાં એક ઉત્સાહનો માહોલ છે. ઉત્સાહના માહોલની સાથે સાથે તમામ લોકો એક જ બાબત જોઈ રહ્યા છે કે ક્યારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે હાલ તો થશે અને કેવા પ્રકારનો માહોલ હશે.
કંજપદ કંજારુણો શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ. કંદર્પ ગણિત અમિત છવિ નવનીલ નીરદ સુંદરમ પટપીતમાનહુ તડિત શુચિ શુચિ નૌમિ જનક સુતાવરીત અમિત છવિ નવનીલ નીરદ સુંદરમ પટપીતમાનહુ તડિત શુચિ શુચિ નૌમિ જનક સુતાવરમ. શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ. ભજ દીનબંધુ દિનેશ દાનવ દૈતવંશ નિકંદનૌ. આ આ આ આ.
ભજ દીનબંધુ દિનેશ દાનવ દૈત્યવંશ નિકંદનમ રઘુનંદ આનંદ કંદ કોશલ ચંદ દશરથ નંદનમ. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ. શિર મુકુટ કુંડલ તિલક ચારુ ઉદારુ અંગ વિભૂષણમ. શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ. શિર મુકુટ.
એક બાજુ જે રીતે રામમય માહોલ જોવા મળી રહ્યો છે અને તેમાં પણ રામમય માહોલની ઉપર જ ચર્ચા વિચારણા યથાવત રાખીશું. પ્રાયશ્ચિત જ્યારે કરવામાં આવતું હોય છે, પ્રાયશ્ચિત અત્યારે આવતું જે વ્યક્તિ કરતો હોય છે અને જે એક મિનિટનો જે ચોર્યાસી સેકન્ડનો જે સમયગાળો અત્યારે આવતો છે, આશુતોષભાઈ, એ સમયગાળાને આપ કઈ રીતે વર્ણન કરશો? કારણ કે એ જે ચોર્યાસી સેકન્ડમાં કેવી રીતની પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય છે? અને મારો સૌથી પહેલો પ્રશ્ન તો એ છે કે આ ચોર્યાસી સેકન્ડ આજના દિવસે કેમ એટલી મહત્વની છે?
જો અભિજીત મુહૂર્ત, મૃગશિર નક્ષત્ર, એનું ચરણ, સાથે સાથે યોગ અને ચોઘડિયા અને હોરા, આ બધાનો સમન્વય કરતા જે એકદમ શુદ્ધ, જેમાં બધું જ સેટ થતું હોય, પવિત્ર થતું હોય, એ સમય નીકાળ્યો છે અને એ સમય ચોર્યાસી સેકન્ડનો નીકળ્યો છે. બાકી અભિજીત મુહૂર્ત કલાકની આસપાસ તો અડતાલીસ મિનિટનું મુહૂર્ત હોય. આ ઉપરાંત હોરા જે છે એ ચોવીસ મિનિટ એક કલાકની હોય છે, ચોઘડિયું દોઢ કલાકની આસપાસનું હોય છે, યોગનું કોઈ શુભ મુહૂર્તનો ચોવીસ કલાકની. તો આ બધાનો સમન્વય સેટ કરતા જે પવિત્ર સમય જેમાં બધું જ મળી આવે, યોગ, કરણ, નક્ષત્ર, અને કહેવાય છે મુહૂર્ત, શુભ ચોગડિયું, શુભ હોરા અને આ અભિજીતનો સમય બધું જ ગ્રહણ કરી અને ત્યારે આ બધું આ ચોર્યાસી સેકન્ડમાં મળ્યું છે. માટે આ ચોર્યાસી સેકન્ડ સૌથી પવિત્ર મુહૂર્ત કહેવાય છે. એ વેદ રહિતનું મુહૂર્ત છે. અને મધ્યાહન દિવસના અને રાત્રિના બરાબર મધ્યાહનનો સમય કેલ્ક્યુલેટ કરીએ ત્યારે આ જે ચોર્યાસી સેકન્ડ આવે છે એ પરમ મધ્યાહનનો સમય છે. અને માટે કરીને આ ચોર્યાસી સેકન્ડ ખૂબ જ મોટું મહત્ત્વ ગણવામાં આવ્યું છે. દરરોજ થોડોક આમાં ફરક જોવા મળતો, પણ આજે આ ચોર્યાસી સેકન્ડ જેટલો સમય પ્રાપ્ત થયો છે. જી,
બિલકુલ સાચી વાત છે. અને જ્યારે આપણે આ મુહૂર્તની તો વાત કરીએ, જે ચોર્યાસી સેકન્ડમાં કઈ પૂજા વિધિ કરવામાં આવતી હોય છે, એ મહત્વની પૂજા વિધિને લઈને શું કહેશો આપ?
આ જે મુહૂર્તો છે પ્રતિષ્ઠા શુભ માનવાય. આ જે સમય છે આ સમયની અંદર યજ્ઞ યાગ આદિ કોઈ પણ કાર્ય કરવું અભિજીત સર્વશ્રેષ્ઠ છે. અને એમાં આજે પરમ સૌભાગ્યનો સમય છે જ્યારે ઈશ્વરના વિગ્રહની અંદર ચૈતન્ય પ્રતિષ્ઠિત કરવાનો જે મંત્ર છે એ આ જ સમયની અંદર પરમાત્માના હૃદય સ્થળ ઉપર સ્થાપિત કરવામાં આવે. એ મંત્રોની ઉર્જા ત્યારે આપવામાં આવે અને તે જ સમય સાથે યજ્ઞ થતો હોય જેમાં સ્થિરો ભવની આહુતિ આપવામાં આવતી હોય. અને એટલા માટે આ સમય ખૂબ મહત્વપૂર્ણ થશે, કારણ કે વિગ્રહમાં મંત્રોચ્ચારણ, શુદ્ધિ પ્રશુદ્ધિ બધું જ કર્યું, પણ જ્યારે ચૈતન્યના મંત્રોની પૂર્ણાહુતિ થઈ અને અંતિમ ચૈતન્ય સ્થિરો ભવનો સમય છે કે હવે આ મૂર્તિમાં ચૈતન્ય સ્થાપિત થઈ ચૂક્યું છે અને હંમેશા સ્થિર રહે, એ આ સમયના ચોર્યાસી સેકન્ડના સમયમાં થશે.
બિલકુલ સાચી વાત છે. અને જે ચોર્યાસી સેકન્ડનો જે સમય હોય છે એ ઘણો મહત્વનો જે સાબિત થતો હોય છે. આશુતોષભાઈ, એક મહત્વનો જે પ્રશ્ન કે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય છે, જે ભગવાનની સામે જે એક અરીસો મૂકવામાં આવતો હોય છે, તે આખી એ પૂજા વિધિ હોય છે, તેને આપ કેવી રીતે જણાવશો?
જો એ બહુ મહત્વનો, આટલા સમયથી જ્યારે મૂર્તિ જે છે એની ઉર્જા કરવામાં આવે અને એની સામે અરીસો એટલા માટે મૂકવામાં આવે કે જ્યારે ચૈતન્ય તત્વ એમાંથી પ્રગટ થાય ત્યારે કહેવાય છે નેત્રોની અંદર પાખે પાટા હોય છે, નેત્રોની અંદર અંજન સલાકા એટલે સોનાના ત્વાર તાર દ્વારા મધ અને સુરમો મિશ્ર કરી અને આંખમાં લગાવવામાં આવે છે. અને તે સમયે દર્પણમાં જોઈને, કારણ કે પ્રથમ નેત્ર જ્યારે ઈશ્વરની પ્રતિમાના ખુલે ત્યારે સન્મુખ જે આવે બ્લાસ્ટ થઈ જાય, તૂટી જાય, અને એટલા માટે કોઈ વ્યક્તિ સન્મુખ રહીને કરે તો એને નુકસાન જતું હોય, માટે કરીને દર્પણ સામે રાખવામાં આવે કે જે પ્રતિબિંબ તૂટી જાય એ મૂર્તિના પ્રકાશથી એ કાચ છે, એ શીશો છે, એ દર્પણ છે, તૂટી જાય અને એ ચૈતન્ય પ્રગટ થવાનો પ્રભાવ છે કે આ મૂર્તિમાં ચૈતન્ય આવી ગયું અને માટે કરીને શીશો કાચ રાખવામાં આવતો હોય છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને જ્યારે આપણે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને તો વાત કરતા આવીએ અને તેમાં પણ એક ઉત્સાહનો માહોલ તો અત્યારે તમામ લોકોમાં જોવા મળતો હોય છે. સાથે જ્યારે અયોધ્યા મંદિરની અંદર જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય છે, જેમાં જે જે સહભાગી થતા હોય છે, પ્રાયશ્ચિત તો તેમના દ્વારા કરવામાં જ આવતું હોય છે, પણ તેની સાથે સાથે આશુતોષભાઈ, એ જે જે ત્રણ દિવસ સુધી સમયગાળો આપ્યો હોય છે અનુષ્ઠાન કરવા માટેનો, અમુક ફળ ફળાદી જે અત્યારે આરોગવાનો, એ એટલો મહત્વનો અત્યારે તો હોય છે કે જે વ્યક્તિ અત્યારે તો પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે જાય તે કેવો હોવો જોઈએ, અંદર ભાવથી પણ કેવો હોવો જોઈએ અને સાથે કઈ રીતના જપ તપ કરેલા હોવા જરૂરી છે.
જો શાસ્ત્રમાં એમ કહ્યું છે કે કોઈ પણ પૂજા કરીએ, કોઈ પણ પૂજા, એના માટે કહ્યું દેવો ભૂતવા દેવમ યજેત, અર્થાત દેવ જેવી તમારી બની ચૈતન્યતા લાવી અને દેવની પૂજા કરવી જોઈએ. એ પછી ઘરે સત્યની કથા કરો તો પણ દૈવત્વ આવવું જોઈએ. એટલે નાહી ધોઈ પવિત્ર દેહ શુદ્ધિ. અને જ્યારે ઈશ્વરની પૂજા કરવા દસ વિધ સ્નાન, ગાયના ગોબરથી, ગાયના ઝરણથી, ગાયના પંચગવ્ય દહીં દૂધ ઘી જે સામગ્રી એનાથી સ્નાન કરવું. ત્યારબાદ ફળોના રસથી, સુવર્ણના પાત્રમાં રહેલા જળથી, ગંગાજળથી, કુશોદક એટલે દર્ભ ડાભ જેને કહે એનાવાળા જળથી, આ ઉપરાંત યજ્ઞની પવિત્ર ભસ્મથી, સાત જગ્યાની પવિત્ર માટીથી દેહને શુદ્ધ કરવાનો પ્રયત્ન કરવા. દેહ શુદ્ધિ થયા બાદ વ્યક્તિએ કહેવાય છે કે શરીરની આત્મિક શુદ્ધિ માટે સાત્વિક આહાર ગ્રહણ કરો, જેથી કરીને ત્રણ ચાર દિવસનો જે સમય છે એ સમયની અંદર શરીરમાં રહેલી અશુદ્ધિઓ દૂર થતી જાય અને સત્વતા એટલે પવિત્રતા આવે. આ બધો ભાવ દેહ શુદ્ધિનો. અને ત્યારબાદ રામચંદ્ર ભગવાન પોતે બોલ્યા છે, મોહી છલ છિદ્ર કપટ ન ભાવા, નિર્મલ મન જન સો મોહી પાવા. એટલે ઈશ્વરના માટે જેના હૃદયમાં છળ નથી, કપટ નથી, જેનું હૃદય નિર્મળ છે, સમભાવ સમદ્રષ્ટિ રાખવા વાળો છે, એવું મનભાવ હોય ત્યારે વાસ્તવમાં કર્મ યોગ્ય બને છે. અને એ રીતે કોઈ પણ પૂજા માટે મનથી પવિત્ર, તનથી પવિત્ર અને કઠોર વ્રત, કઠોર તપ દ્વારા દેહને શુદ્ધ કરી, મનને શુદ્ધ કરી અને પૂજા યોગ્ય બની શકાય છે.
બિલકુલ સાચી વાત છે. અને જ્યારે મનથી અત્યારે તો જેમ કહેવાય કે શુદ્ધ હોય, તનથી પણ શુદ્ધ હોય, ત્યારે જે પ્રાણ પ્રતિષ્ઠા કરવાનો જે એક જે લાહવો હોય તે ઘણો મહત્વનો સાબિત થતો હોય છે. એક મહત્વની બાબત એ આશુતોષભાઈ, આપણે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને તો વાત કરી રહ્યા છીએ, કોઈ પણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવી, તેના મુખ્ય યજમાન તરીકે ત્યાં બેસવું એ કેટલું મહત્વનું હોય છે. તમામ લોકોના જીવનમાં એ આવો લાવો ક્યાંક મળતો નથી હોતો. એમ કહેવાય કે જે તમામ લોકો એમ જ વિચારતા હોય કે ના, મને પણ આવો લાભો મળે તો, અને જો આ મળ્યો છે તેને આપ કઈ રીતે જુઓ છો? તો
આ એક એવું વર્ણન છે કે જે વ્યક્તિ દુનિયાના કલ્યાણ માટે, એક વ્યક્તિના કલ્યાણ માટે, તમા સમસ્ત ગામના, સમસ્ત ફળિયાના, સોસાયટી, ઘણી કે સોસાયટીમાં તો સોસાયટીના તમામ જીવોના, અસંખ્ય જીવોના આશ્રય, શ્રદ્ધાના, ભાવના કેન્દ્રની જ્યારે મંદિર બનતું હોય, એની પ્રતિષ્ઠા માટે મૂર્તિમાં ચૈતન્ય બને, એમાં જે મુખ્ય યજમાન બન્યો હોય, કરોડો જન્મના પુણ્ય ઉદય થાય ત્યારે આવો લાવો મળતો હોય. અને જેમ આપણે વાત કરીએ આ વિશ્વના ઉત્સવના મંદિરની, તો આ તો કેટલાય જન્મોના પુણ્ય ઉદય થયા હોય ત્યારે આ મંદિરના, રામજીના મંદિરના વિગ્રહના પ્રતિષ્ઠાના મુખ્ય યજમાન બની શકાય. આમ તો ઈશ્વરની પ્રતિમાના યજમાન, મંદિરના પ્રતિષ્ઠાના યજમાન બનવું એ બહુ જ ભાગ્યનું કાર્ય છે. જો ભાગ્યમાં ના હોય તો એ પ્રાપ્ત થતું નહીં. રામચરિત માનસમાં જ કહ્યું છે, સકલ પદાર્થ હે જગ માહી, ભાગ્ય બિન નર પાવત નાહી. બધું જ છે સંસારમાં, પણ જેના ભાગ્યમાં છે એ જ પ્રાપ્ત કરી શકે. એટલે ઈશ્વરે જેને પસંદ કર્યો છે, ઈશ્વરનું કૃપા જેની ઉપર વર્તી છે, ઈશ્વર જેને ઈચ્છે છે એના દ્વારા જ આ કાર્ય થાય. અને એટલા માટે કેટલાય જન્મોના પુણ્ય ઉદય થયા હોય ત્યારે આ લાભો મળતો હોય છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને જ્યારે અયોધ્યામાં હવે રઘુનંદન જે પધારવાના છે, પ્રાણ પ્રતિષ્ઠા જે થઈ રહી છે, તમામ લોકોમાં ઉત્સાહનો માહોલ છે. જ્યારે ઉદ્યોગપતિ મુકેશ અંબાણી હોય કે પછી જે ક્રિકેટ જગતના જે ભગવાન એવા સચિન તેંડુલકર હોય કે પછી અન્ય એવા મહામહિમ જે રાષ્ટ્રપતિ પણ તેમાં ઉપસ્થિત રહેવાના છે, વડાપ્રધાન પણ જે ઉપસ્થિત છે, સીએમ ઉપસ્થિત છે, રાજ્યપાલ પણ ઉપસ્થિત છે. ચોક્કસ આ એક મહત્વની ઘડી અત્યારે તો જોવા મળી રહી છે કે જ્યારે પ્રભુ શ્રી રામના દર્શન કરવા માટે અત્યારે જે તમામ લોકોમાં ઉત્સાહનો માહોલ પણ અત્યારે તો જે જોવા મળી રહ્યો છે. મહત્વની વાત કહેવાય કે તમામ લોકો માત્ર માત્ર એક જ બાબત વિચારતા હોય છે કે જ્યારે પ્રભુ શ્રી રામના જે અત્યારે તો દર્શન જે કરવાના છે ત્યાં તે અમે ક્યારે કરીશું. છેલ્લા ઘણા સમયથી એ પળની તમામ લોકો જે રાહ જોતા હતા અને તે આ વખતે જે પરિપૂર્ણ જે થવા જઈ રહી છે. રામચરિત માનસમાં આશુતોષભાઈ ઉત્તરકાંડને લઈને પણ ઘણું બધું મહત્વ છે, આપ તેને લઈને પણ શું કહેશો?
રામચરિત માનસ એ ભગવાન રામની ભક્તિનો સહજતામાં સરળ ઉપાય છે કે જે અવધિમાં લખેલો છે. દરેક વ્યક્તિ સહજતાથી એના તત્વને સમજી શકે છે. અને એમાં ઉત્તરકાંડ એટલે રામનું વિજય થઈને પરત ફરવું પોતાના ક્ષેત્રમાં. અને આજે આપણે જોઈ રહ્યા છે જે વાતાવરણ કે રામના આટલા વર્ષોના સંઘર્ષ, સદીઓના સંઘર્ષ આમ કહીએ, એના પછી પુનઃ એ આ ઉત્તરકાંડ જ છે કે જે ભગવાન પોતાના ભવન, પોતાના દેશ, પોતાના ગ્રામ્યમાં, પોતાના ઘરે પધારી રહ્યા છે. તો આ ઉત્તરકાંડ જે વર્ણવ્યો છે તુલસીદાસજીએ, વાલ્મીકીજીએ, વશિષ્ઠજીએ, આનંદરામજીએ. તો આ એ જ ઉત્તરકાંડનું પ્રતીક થઈ રહ્યું છે કે ભગવાન પોતાના સ્થાને, પોતાના ઘરે, પોતાના નિજ સ્થાનમાં આવે અને એ આવી અને ત્યાં સુખેથી વ્યક્તિ કોઈ પણ દુનિયાના કોઈ પણ છેડે જાય ને, જ્યારે પોતાના ઘરે આવે છે ત્યારે એને હાશકારો અનુભવ થતો. તો એ જ વસ્તુ જ્યારે ઈશ્વર પોતાના સિંહ રાજ્યમાં આવે અને પોતાના ભવનમાં વિરાજિત થશે ત્યારે એ હાશકારા સાથે તમામના જીવનનું કલ્યાણ એ પોતાની કૃપા દ્રષ્ટિથી વર્ષાવે. એટલે આ અયોધ્યા ઉત્તરકાંડ જે છે કે ભગવાનની અયોધ્યા પુનઃ યાત્રા પછી પોતાના સ્થાનમાં જવું અને એ જ રીતે દરેકની ઉપર કૃપા વર્તાવીને ત્યારબાદ રામ રાજ્યની શરૂઆત થઈ. રામ રાજ્ય પહેલાંનું હતું, પહેલાં દશરથ રાજ્ય હતું. વનવાસથી જેવા પાછા ફર્યા છે, પોતાના નગરમાં વિરાજિત થયા અને રાજગાદી વિરાજિત થયા બાદ એ રામ રાજ્યની શરૂઆત થઈ. આપણે પણ એવું માનીએ છીએ કે ઈશ્વર જ્યારે પોતાના સ્થાન પર વિરાજિત આજ થઈ જશે અને ત્યારબાદ રામ રાજ્યની શરૂઆત થશે.
બિલકુલ સાચી વાત છે. ને આશુતોષભાઈ, જ્યારે એક મહત્વની બાબત તો એ જ આપણે પૂછવા માંગીશ કે જ્યારે પ્રભુ શ્રી રામ અત્યારે હાલ તો અયોધ્યા ખાતે જે બિરાજવાના છે, નો ડાઉટ કે છેલ્લા ઘણા વર્ષોથી જે તમામ લોકો ત્યાં જઈને પૂજા અર્ચના કરતા હોય છે, શોધતા હતા કે ના, અમારા પ્રભુ શ્રી રામ ક્યાં છે, અમે કઈ રીતે હવે તેમના દર્શન કરીશું, તેવી બાબત તેઓ વિચારતા હોય છે. પણ આ બધી બાબતને અત્યારે હાલ તો જો આપણે એમ વિચારીએ કે ના, અત્યારે હાલ એની ઉપર નથી વાત કરવી, પણ દિવાળી હોય કે અન્ય કોઈ પણ અત્યારે હાલ તો તહેવાર હોય, ત્યારે જે તમામ ભારતવાસીઓમાં ઉત્સાહનો માહોલ જેટલો એમ કહેવાય કે આમ નથી જોવા મળ્યો, તેના કરતાં ચારથી પાંચ ગણો આ ઉત્સવમાં જોવા મળી રહ્યો છે. જ્યારથી એમ કહેવાય ને કે જે સોશિયલ મીડિયા ઉપર એક ફોટો વાયરલ થયો હતો કે બાવીસમી જાન્યુઆરીએ થશે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, ત્યારથી લઈને અત્યાર સુધી આખો દેશ એ રામમય બની જવો, એ રામ નામની જે ધૂન કરતો અત્યારે તો થઈ જવો, તેને આપ કઈ રીતે જોશો? જે એમ કહેવાય ને કે બાળકોથી લઈને વયોવૃદ્ધ તમામ લોકો એક જ બાબત વિચારતા હોય છે કે ના, રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અમને જોવા મળશે, અમે તેને અમે નિહાળીશું. એક એક અંદરથી એક ભક્તિનો માહોલ અત્યારે તો જે જોવા મળતો હોય છે. અને આજે હું એમ નથી કહેતો કે ના, અત્યારે તો જે તમામ લોકો નહીં જોતા, દરેક લોકો અત્યારે જે ટીવી સમક્ષ બેઠા હશે તે એમ જ જોતા હશે કે ના, ક્યારે પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થાય, કેવા પ્રકારનો માહોલ છે. આજે ભક્તિભર્યો માહોલ છેલ્લા ઘણા દિવસોથી જોવા મળી રહ્યો છે, તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
બહુ સહજતાથી રામચરિત માનસની મેં પહેલાં એ શરૂઆતમાં ચોપાઈ કહી કે હોઈ જો રામ રચી રાખા કો કરી તર્ક બઢાવઈ શાખા. રામની ઈચ્છા છે કે અત્યારે આ રીતે સ્થાપિત થવું અને ત્યારે દરેક વ્યક્તિના જીવનની અંદર એ જીહવાથી કદાચ માનતો હોય કે ન માનતો, હૃદયથી એ રામમય બન્યો છે. તમે પ્રસંગોની વાત કરી કે દિવાળી વગેરેમાં સામાન્ય રીતે ઉત્સાહ અને તો હજારો ગણો એનાથી વિશેષ જોવા મળે છે, કારણ કે એ પાંચ દિવસમાં ઘણા વિરોધ થતા હોય કે આટલું કરવું, આ ન કરવું, બજેટ થતું. આમાં કોઈ બજેટ જેવું છે જ નહીં. દરેક વ્યક્તિ પોતાના હૃદયના ભાવથી ઈશ્વરને સ્વીકારે છે. કોઈ તનથી, કોઈ મનથી, કોઈ બીજાને સહયોગ થઈને તમામ વ્યક્તિઓ આજે રામમય જોવા મળે છે. અને આ કહેવાય છે કે મહિનાથી તમામ લોકો રામ રામ એવો બન્યા છે. ઘણા લોકો વિરોધ કરવાવાળા છે, એ જીહ્વાથી વિરોધ કરે છે, પણ હૃદયથી એ પણ રામમય બન્યા છે. પોતાના ઘરે પોતાની ટીવી સ્ક્રીન દ્વારા કોઈ વ્યક્તિ પુસ્તકનું રામચરિત માનસનું પઠન કરી, કોઈ મંત્રોચ્ચાર કરી, કોઈ રામ રામના જાપ કરી રામમય બન્યા છે. અને આ અવધિની અંદર એક જ વસ્તુ, જય શ્રી રામ. દરેક વ્યક્તિ માનતો હોય ન માનતો હોય, એ પ્રત્યક્ષ પ્રમાણ માંગવાળા તમામ વ્યક્તિઓ પણ રામ રામ જપી રહ્યા છે. આજ રામની કૃપા છે, આજ રામની મહિમા છે.
અને આશુતોષભાઈ, એક બહુ મહત્વની બાબત એ પણ કે સોરી, આપણે જ્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની વાત કરતા હોઈએ ને, ચલો તમામ લોકો અત્યારે તો ઉત્સાહપૂર્વક આ જે ક્ષણમાં અત્યારે સહભાગી તો થઈ રહ્યા છે, પણ જેના ઘરે અત્યારે તો પ્રભુ શ્રી રામને લઈને ક્યાંક પઠન થતું જોવા મળતું હતું, ચલો ફોટાને અત્યારે તો પગે લાગતા હતા, પરંતુ તેઓ પણ અત્યારે તો પોતાનું ઘર સજાવી રહ્યા છે, સોસાયટી મહોલ્લો સજાવી રહ્યા છે. સાથે તેઓ એમ પણ કહી રહ્યા છે કે અત્યારે તો આખા જે Gujarat માં અત્યારે તો માહોલ જેવો છે એવો ભારતભરમાં પણ જોવા મળી રહ્યો છે. આપ તેને પણ કઈ રીતે જોશો? કારણ કે તમામ લોકો જ્યારે રામમય બની જાય, ક્યાંક પેલું ક્યાં ને ફોટામાં અત્યારે તો દર્શન કરીને અત્યારે તો જે પેલા કહેવાય કે એના ઊભા રહી જતા હતા કે ના બસ પતી ગયું આટલું, પણ હવે લોકો મંદિર તરફ આગળ વધ્યા છે. પ્રભુ શ્રી રામની ભક્તિ, હું એકલો પ્રભુ શ્રી રામની નથી વાત કરતો, પરંતુ કેદારનાથ હોય કે પછી અન્ય કોઈ પણ જગ્યા હોય ત્યાં અત્યારે લોકો જઈ રહ્યા છે.
દરેક
એટલે એ એક એક બાબત એમ કહેવાય કે જે પેલું ટુરિઝમ સેક્ટર જે લેહ લદ્દાખ હોય, જમ્મુ કાશ્મીર એ બાજુનું જો જોવા મળતું હતું, તે હવે રિલિજિયસ સેક્ટર ઉપર અત્યારે તો આગળ વધ્યું હોય તેમ તમામ લોકોને ભક્તિ અને શક્તિમાં અત્યારે તો વધુ પડતું જે વિચારી રહ્યા છે, શ્રદ્ધામાં પણ અત્યારે તો તેઓ વિચારી રહ્યા છે તેવું લાગી રહ્યું છે.
જી બિલકુલ, કેટલાય સમયથી આ છેલ્લા પાંચ દસ વર્ષથી જોવા મળી રહ્યું છે દરેક વ્યક્તિ, કારણ કે અત્યાર સુધી શું હતું, જે વિષયો છે એ ડાયવર્ટ થયેલા હતા. દરેક વ્યક્તિ સમજદાર બન્યા છે, એ ગ્રંથના તત્વોને વાંચી સમજી આત્મસાત કર્યા છે અને અનુભવ કર્યો છે દરેક વ્યક્તિએ કે ભગવાનનું નામ જપવાથી વ્યક્તિની આસ્થા. અને આ માટે ખાસ તમને કહું કે કોરોના જે સમય આવ્યો એમાં દરેક વ્યક્તિ પોતાના ઘરે કંઈકનું કંઈક આરાધન કર્યું અને પોતાની જાતને સેવ કરી છે.
હા,
ત્યારથી વિશ્વાસ વધ્યો છે ઈશ્વર ઉપર, અને એ જ વિશ્વાસ અત્યારે આ મંદિરોમાં લોકોને લઈ જતો થયો છે.
બિલકુલ. અને લોકો જોડે બેસતા પણ થયા છે તે સમયથી.
જી
ક્યાંક ઘરમાં જે ચર્ચા વિચારણા નથી થતી, એમ કહેવાય ને કે શનિ રવિ હોય તો ચલો બહાર જતા રહીએ, બધા પોતપોતાના જે ફેમિલીમાં કે ફ્રેન્ડ્સમાં અત્યારે તો જે જે બધા જો અલગ અલગ થઈ જતા હતા, પરંતુ તે બધા અત્યારે એક જ હોલમાં સાથે બેસીને તમામ લોકો રામ મંદિર નિર્માણને જોઈ રહ્યા છે, પ્રાણ પ્રતિષ્ઠાને જોઈ રહ્યા છે, પ્રભુ શ્રી રામની ભક્તિ કરી રહ્યા છે. એટલે ચોક્કસ એમ કહેવાય કે જે આજનો આ મહાપર્વ છે એ બહુ જ મહત્વનો છે. એક છેલ્લો પ્રશ્ન હું આપને આશુતોષભાઈ પૂછવા માંગીશ કે જ્યારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તમામ લોકો અત્યારે હાલ આપણે પણ જોઈ રહ્યા છે, અત્યારે હાલ તમામ આપણે તમામ લોકોને અત્યારે તો જોઈ રહ્યા છીએ, એક મેસેજ શું આપવા માંગશો તમામને કે કેવી રીતે તેઓ પૂજા અર્ચના કરે? ચલો, અત્યારે સહભાગી થવાનો એક એમ કહેવાય ને કે આપણને નથી જે સમય મળ્યો, પણ હવે તેઓ જશે, નો ડાઉટ ઘણી ઘણી મોટી સંખ્યામાં લોકો જવાના પણ છે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં, અને ત્યારબાદ પણ દર્શન કરવા માટે ઘરે બેસીને કેવી રીતે તેઓ પૂજા અર્ચન કરી શકે?
જો બહુ મહત્વનો એક સહજ ઉપાય બતાવું કે જે સમયે રામલલાની પ્રતિષ્ઠા થવાની છે એ સમયે તમારા ઘરમાં દીપ પ્રજ્વલિત કરી શંખનાદ અને ઘંટનાદ કરવો જોઈએ, જેથી કરીને મંગલઘોષ આખા વિશ્વને ઈશ્વરની સ્થાપનાનું પ્રતીક બતાવે અને તમામ પ્રકારની નકારાત્મકતા જીવનમાંથી જાય. એ સમયે જે ચોર્યાસી મિનિટનો સમય વર્ણવ્યો છે એ ચોર્યાસી મિનિટમાં એક દીવો પ્રજ્વલિત કરો, સાથે ભગવાનના માટે શંખનાદ અને ઘંટનાદ ઘરમાં કરવો જોઈએ અને આટલું જ કરવા માત્રથી તમે સહભાગી થયા હશો. અને બીજા નંબર સમય છે, આ સમયમાં આ સમયમાં રામ રક્ષા સ્તોત્ર અથવા તો રામ નામની ધૂન દરેકે કરવી જોઈએ. તમે રામના આ ઉત્સવમાં સહભાગી પૂર્ણપણે થશો, કારણ કે રામ અર્થાત આ રમમાણ બ્રહ્માંડનો એક ઈશ્વર એ તમારી ઉપર દ્રષ્ટિ કરી જ રહ્યો છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને તેની સાથે જે રીતે અત્યારે તો તમામ લોકોમાં એક ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે અયોધ્યાની, પરંતુ સમગ્ર વિશ્વ અત્યારે તો રામમય બની ગયું છે. આ મુદ્દાઓ પર ક્યાંક ચર્ચા વિચારણા તો અત્યારે ઘણી લાંબી પણ થઈ શકે છે. તેની સાથે આશુતોષભાઈ, તમે અમારી સાથે જોડાયા અને ઘણી સારી એવી રામભાઈને લઈને અત્યારે તો ચર્ચા વિચારણા કરી, આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની. તમામ દર્શકોને પ્રતિષ્ઠા મહોત્સવની શુભકામનાઓ. જય સિયારામ.
જય શ્રી રામજી. દર્શક મિત્રો, તો આજના વિશેષ કાર્યક્રમમાં ચર્ચા વિચારણા યથાવત રાખીશું. સમય થયો છે એક વિરામનો. જય શ્રી રામ.
ચલો.